પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે સતત તણાવ વધી રહ્યો છે. એક તરફ સુરક્ષા દળો દ્વારા આતંકીઓને જવાબ આપવા માટે કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ દેશના તમામ લોકોનું એવું કહેવું છે કે જેટલા પણ આતંકીઓ છે તેમને એમની જ ભાષામાં, એટલે કે જડબાતોડ જવાબ આપવામાં આવે. તો બીજી તરફ હવે આખા જે આ ઘટના બની છે તેમાં એક નવો વળાંક સામે આવ્યો છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. એક તરફ સુરક્ષા દળો છે એમના દ્વારા આતંકીઓને જવાબ આપવા માટે સતત કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ પાકિસ્તાન રેન્જર્સ દ્વારા ભારતીય બોર્ડર સિક્યુરિટી ફોર્સની જે ધરપકડ કરવામાં આવી છે તેને છોડાવવાના પ્રયત્નો પણ અત્યારે થઈ રહ્યા છે. ભારતીય સીમા સુરક્ષા દળના એક જવાન ભૂલથી પંજાબની બોર્ડર પાર કરીને ગયા બાદ પાકિસ્તાનના રેન્જર્સે તેમની ધરપકડ કરી લીધી છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ સતત વધી રહ્યો છે. પાકિસ્તાન રેન્જર્સ દ્વારા જે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, એટલે કે જે બીએસએફના જવાનની ધરપકડ કરવામાં આવી હતી તે ભૂલથી પંજાબ સરહદ પાર કરીને ગયો હતો, જેને કારણે તેની ધરપકડ કરવામાં આવી. અધિકારીઓ કહી રહ્યા છે કે સૈનિકની મુક્તિ માટે બંને દેશના દળો વચ્ચે વાતચીત ચાલી રહી છે. 182મી બટાલિયનના કોન્સ્ટેબલ પીકે સિંહને બુધવારે ફિરોઝપુર સરહદ પારથી પાકિસ્તાન રેન્જર્સ દ્વારા કસ્ટડીમાં લેવામાં આવ્યા. અધિકારીઓ એવું પણ કહી રહ્યા છે કે સૈનિક યુનિફોર્મમાં હતા અને તેની પાસે સર્વિસ રાઇફલ પણ હતી. બીએસએફ જવાન ખેડૂતો સાથે હતા અને તે એક ઝાડ નીચે આરામ કરવા માટે જગ્યા શોધી રહ્યા હતા, ત્યારબાદ Pakistani રેન્જર્સે તેમને પકડી લીધા. અધિકારીઓએ એવું પણ જણાવ્યું હતું કે બીએસએફ જવાની મુક્તિ માટે બંને દેશના દળો વચ્ચે ત્યારે ફ્લેગ મીટિંગ ચાલી રહી છે. તેમણે કહ્યું કે આવી ઘટનાઓ અસામાન્ય નથી અને બંને પક્ષો વચ્ચે આવી ઘટનાઓ પહેલા પણ બની છે. અધિકારીએ જણાવ્યું હતું કે આ ઘટના pahalgam આતંકવાદી હુમલાની પૃષ્ઠભૂમિમાં બની હતી, જેના પગલે ભારતે આતંકવાદને પ્રાયોજિત કરવા બદલ પાકિસ્તાન વિરુદ્ધ અનેક પગલાં લીધા હતા. હવે એ જોવાનું છે કે ભારતીય જવાન ક્યારે ભારત પરત ફરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.